નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે લેટેસ્ટ વેધર મોડેલોની જે સિસ્ટમ બનવાની છે તેની અપડેટ વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને યુરોપિયન મોડલ અને અમેરિકન મોડેલની જે લેટેસ્ટ સિસ્ટમ બનવા બાબતે અપડેટ છે તે શું કહી રહી છે તે વિશેની સંપૂર્ણ માહિતી જોઈએ. તો ખાસ કરીને મિત્રો, ગઈકાલે જે વોટ્સએપમાં ઘણા મિત્રોના મેસેજ આવ્યા છે અને અમુક ગ્રુપમાં પણ વાત થતી હતી કે લો પ્રેશર સિસ્ટમ અરબી સમુદ્રમાં બની. તો મિત્રો, એવું કંઈ નથી, હજી પણ અરબી સમુદ્રમાં કોઈ લો પ્રેશર સિસ્ટમ બની નથી કે કોઈ મોટી સિસ્ટમ અરબી સમુદ્રમાં હાલ જોવા મળી રહી નથી. ત્યારે ખાસ કરીને આગામી 7-8 તારીખ બાજુ મહારાષ્ટ્ર અને ગોવા નજીકના ભાગોમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમનું નિર્માણ થશે અને આ સિસ્ટમ જે યુરોપિયન મોડેલની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો સિસ્ટમ મહારાષ્ટ્ર નજીક આવી અને તે ઉત્તર પૂર્વ દિશા તરફ કર્વ લેશે. મતલબ કે સિસ્ટમ મહારાષ્ટ્રથી ધીમે ધીમે ટર્ન લઈ અને ગુજરાતના અમુક ભાગોમાંથી પસાર થઈ અને એમપી તરફ જાય તે પ્રકારની મોડેલોની સ્થિતિ બતાવી રહ્યા છે. તો આ સંજોગોમાં દક્ષિણ ગુજરાતના ભાગોને વરસાદનો સારો લાભ મળે અને સૌરાષ્ટ્રના અમુક ભાગોને વરસાદનો લાભ મળે, બાકી બીજા ભાગોને વરસાદનો લાભ ઓછો મળે. જો આ પ્રકારની સ્થિતિ આગામી દિવસોમાં રહેશે અને હાલના જે મોડેલોની અપડેટ બતાવે છે તે પ્રકારની સ્થિતિ રહે તોની વાત છે. તો આ છે લેટેસ્ટ અપડેટ યુરોપિયન મોડેલની. જ્યારે અમેરિકન મોડેલની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો સિસ્ટમ છે તે ખાસ કરીને 7-8 તારીખ આજુબાજુ અરબી સમુદ્રના ભાગોમાં આવી રહી છે અને ધીમે ધીમે ક્રમશઃ તે ધીમી ગતિએ પશ્ચિમ દિશા તરફ થોડી આગળ વધી અને નબળી પડી રહી છે. તો આ સંજોગોમાં સૌરાષ્ટ્ર સહિત ગુજરાતને ખાસ કોઈ મોટો લાભ મળે નહીં. એટલે આપણે આશા રાખીએ કે યુરોપિયન મોડેલ પ્રમાણે સિસ્ટમ બને અને સિસ્ટમ મહારાષ્ટ્રના કાંઠા નજીકથી અરબી સમુદ્રમાં એન્ટર થઈ અને ઉત્તર દિશા તરફ આગળ વધીને ગુજરાત નજીક આવે તો એક સારો વરસાદનો રાઉન્ડ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળી શકે છે. તો લેટેસ્ટ અપડેટ આવતી હશે તે તમારા સુધી પહોંચાડતા રહીશું. આ પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. 7-8 તારીખ આજુબાજુ સિસ્ટમ જે છે તે બનવાની છે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને સંભવિત જો મજબૂત બને તો લો પ્રેશર સુધી જઈ શકે છે, પરંતુ હાલ અરબી સમુદ્રમાં કોઈ લો પ્રેશર સિસ્ટમ છે નહીં.